સરપંચની ચૂંટણી આવી રહી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાનું બલદાણા ગામ બિનહરીફ થવા જઈ રહ્યું છે. વઢવાણ તાલુકા પ્રમુખે જણાવેલ કે બલદાણા ગામના સર્વજ્ઞાતિ સાથે રાખીને ચૂંટણી ન કરવાનું નક્કી કરેલ છે. બલદાણા ગામ ચૂંટણીમાં બિનહરીફ થવા જઈ રહ્યું છે.
આજરોજ અમે વઢવાણ તાલુકાના બલદાણા ગામથી સરપંચની દાવેદારી અને એવા સરપંચના ઉમેદવાર શ્રી શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા, ઓગણીસો સુડતાલીસ ભારતની આઝાદી બાદ સૌ પ્રથમવાર જ્યારે બલદાણા ગામ સમરસ થવા જઈ રહ્યું છે, એવા તાલુકા પંચાયતના પ્રમુખ અંબારામભાઈ દેવૈયા તથા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ઈશ્વરભાઈ કચિયા અને સંપૂર્ણ ગામના સહયોગ અને સાથ સહકારથી, માતાજીની કૃપાથી ઓગણીસો સુડતાલીસ પછી, આઝાદી પછી સૌ પ્રથમવાર ગામ બલદાણા સરપંચ ઉમેદવારી બિનહરીફ થવા જઈ રહ્યા છે. ત્યારે આગામી આવતા પાંચ વર્ષો જે ગામ અને ગામ લોકોનો સહકાર મળ્યો છે એના અનુરૂપ ગામનો વિકાસ થાય, ગામની પ્રગતિ કઈ રીતના થાય એ રીતના શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા સરપંચના ઉમેદવાર તથા એમની પૂરી પેનલ એ રીતના કામ કરશે. અસ્તુ, જય માતાજી.
અંબારામભાઈ ખોડાભાઈ દેવૈયા, તાલુકા પ્રમુખ વઢવાણ. અને અમારા બલદાણા ગામ આજ રોજ ફોર્મ ભરેલ છે, પણ નવ્વાણુંથી સો ટકા ચૂંટણી બિનહરીફ થઈ જાય છે એવી અપેક્ષા છે. બરોબર. અને બધા ગામના સહયોગથી આ બધું કાર્ય થયેલું છે. અમારી જોડે બસોથી ત્રણસો લોકો અને પચીસથી ત્રીસ ગાડી અને બધા અમે સર્વ સમાજ સાથે આવી અને મામલતદારશ્રીમાં ફોર્મ ભરેલ અને નવ્વાણુંથી સો ટકા બિનહરીફ ચૂંટણી અમારી બલદાણાની સરપંચની થઈ જશે.